તો ફાઇનલી મિત્રો, હર હર મહાદેવ એન્ડ જય શ્રી રામ. આજે આપણે આવી ગયા છીએ ગોસ્વામી સમૂહ લગ્ન. બની રહેજો આપણે વ્લોગમાં, તમને બતાવી દઉં. ફાઇનલી મિત્રો, આપણે ઉગી ગયા છીએ દસનામ ગોસ્વામી જ્ઞાતિ મંડપ, જામનગર. ટ્રાફિક જામ છે, વરરાજાની એન્ટ્રી થાય છે.
બોલો સિદ્ધિ વિનાયક ભગવાન, સિદ્ધનાથ મહાદેવ, કંઠેશ્વર મહાદેવ, નમઃ પાર્વતી હર હર મહાદેવ.
કરિયાવર.
બ્રાહ્મણ વંદનમ.
ફાઇનલી મિત્રો, એટલો બધો કરિયાવર આપી દીધો, જો કેટલો બધો, કઈ ઘટે જ નહીં કરિયાવરમાં. તમને ભોજન સમારંભ બતાવી દઉં કે જોરદાર જમાવટ છે ભાઈ અહીંયા. જયદીપભાઈ આવી ગયા છે, જો.
અને એ લઈ લ્યો. કદાચ ઉતારામાં તમે રહી ગયો હોય તો અહીંયાથી મંડપમાં લઈ લ્યો, લગ્ન મંડપમાં. વરઘોડિયાની ખુરશી તમને અહીંયા આપી જ છે. જો કદાચ ઉતારામાં રહી ગયો હોય તો અહીંયાથી અહીંયા તમે લઈ લ્યો.
વ્યતીત નહીં કરતા આદરણીય પટેલ સાહેબ સતત કાર્યમાં કાર્યરત હોવા છતાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આજના પ્રસંગે હું વિનંતી કરીશ આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને કે આજના કાર્યક્રમને અનુરૂપ અને આ નવદંપતીઓને આશીર્વચન પાઠવે એવી પટેલ સાહેબને મારી કરબદ્ધ પ્રાર્થના.
શ્રી દસનામ
કોઈ ભૂદેવ કઈ વિધિ કરતા નહીં જ્યાં સુધી સૂચના ના થાય ત્યાં સુધી કઈ
જામનગર આયોજિત શૈક્ષણિક સંકુલ ગાંધીનગરના નિર્માણ તથા મેડિકલ ભવન અમદાવાદના લાભાર્થે આયોજિત આ સમૂહ લગ્ન અને સત્કાર સમારંભમાં ઉપસ્થિત રહેલા સમાજના અધ્યક્ષ શ્રી હેમેન્દ્રગીરીજી, સમાજના સૌ હોદ્દેદારશ્રીઓ, ઉપસ્થિત રહેલા સંતો મહંતો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા સમાજના સૌ વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, આ સમૂહ લગ્ન સમારંભમાં ભાગ લઈ રહેલ નવ દંપતીશ્રીઓ, આજે અમને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે કે નાનો એવો
ખૂબ જ સરસ આયોજન છે ભાઈ, જોઈ શકો છો તમે, કંઈ ઘટે નહીં. હા, આયોજનમાં કંઈ ઘટે? જો આ ભાઈને પૂછી લ્યો તમે. તો પછી જમવાનું હમણાં શરૂ થાય છે, આપણે જાય છે જમવા. ખૂબ સરસ આયોજન છે. કેમ છે આયોજન? કેમ છે?
કેવું ના પડે ભાઈ.
જમવાનું જો એક નંબર હો. આયોજન જો જોરદાર છે આયોજન અમારું, કંઈ ઘટે જ નહીં. ધીમે ધીમે હો ભાઈ, આયોજનનું ઓલું તમારે ખોટું નહીં કરવાનું કંઈ, કાયદેસર. બે મૂકવા જ મૂકી દો ને, વાંધો નહીં. વાહ, પાછું આવવું નહીં ને લાઈનમાં. જો આ બધા સ્વયંસેવક ભાઈઓ છે, જોરદાર. NAYAN GOSWAMI0087 YouTube પર મળી જશે તમને લાઈવ. જોરદાર આયોજન છે. આ બધા સ્વયંસેવક ભાઈઓનો ખૂબ ખૂબ આભાર હો ભાઈ તમારો. હા, જોઈ લ્યો, ખાવામાં કંઈ ઘટે નહીં, આ જમાવટ. આ ભાઈનું કામ પણ એક નંબર છે. જો આમ ઉપર પંખા ફરે ને આમ કંઈ ઘટે? જો લાઈનમાં કાયદેસર બધાય બેઠા, જોઈ લ્યો. જો આ બેન બધાને બેહાડે છે જમવા લાઈનમાં કાયદેસર. આપણે લગભગ બધા જ સમાજમાં જમીએ એવા હશું ને બધા જ સમાજમાં લગ્નમાં પણ જઈએ એવા છે ભાઈ. આજે આપણા સમાજમાં જોરદાર જમાવટ છે, આયોજન બહુ જોરદાર છે.